તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે. બોલો, શું પૂછવું છે?
સાહેબ, પૂછવાનું તો એવું છે કે આમ તો બે નંબરનો તમે આપતા નથી જવાબ, પણ મેં બે નંબર અને ગામતળ ને સીમતળ બે વચ્ચેનો પ્રશ્ન છે.
ફરીને પૂછશો તો નંબર બ્લોક કરી નાખીશ. મારા નિયમો ભંગ કરે એને હું જવાબ દેતો નથી, સમજીને પૂછો.
હા હા, પણ
જો કેટલા પ્રશ્નોના જવાબ નથી દેતો. હું માત્ર ખેડૂતોની સેવા કરું છું. બિનખેતી કરનાર વેપારી કહેવાય, ખેડૂત હોય તો પણ. એટલે બિનખેતીના જવાબ નથી આપતો, પ્લોટ મકાનના જવાબ નથી આપતો, કારણ કે હું માત્ર ખેડૂતોની વિનામૂલ્યે સેવા કરું છું.
હા, એવું નથી સાહેબ.
બીજા નંબરમાં કોઈ વ્યક્તિ ગેરકાયદેસરની વસ્તુ લઈને આવે તો હું એને જવાબ નથી આપતો, એટલે કે ખોટા માણસને સલાહ નથી આપતો, કારણ કે ગુનાહિત કૃત્યોને પ્રોત્સાહન નથી આપતો.
હા, એ તો નથી આપતા. એ તમારા વિડીયા બધા લગભગ જોયા સાહેબ.
સમાધાનની ફોર્મ્યુલા ઉપર આવે એને જ હું જવાબ આપું છું, અને એમાં કોઈ કાયદાકીય રીતે ખેડૂત નિર્દોષ ફસાણો હોય તો એને જવાબ આપું છું. જૂના પ્રશ્નોના જવાબ જેમાં અગાઉ અનેક વખત અપાઈ ચૂક્યા છે એ રિપીટ સમય બગાડે તો એને પણ જવાબ આપતો નથી. બોલો, આપનો શું પ્રશ્ન છે?
હા, એટલે મારો તો સાહેબ એ જ પ્રશ્ન છે કે બે નંબર ને ગામતળ ને સીમતળ વચ્ચેનું છે ને, તો એ સર્કલ ઓફિસર માપી ગયા તો ઓલા ભાઈ કે અમને માન્ય નથી કે
કોને માન્ય નથી?
એ ખેતર વાળા ભાઈ ને. અને ખેતર,
તમારી જમીન એના ખેતરમાં આવે છે?
હા, ઈ એમ કે તમારો પ્લોટ અમારા ખેતરમાં આવે છે ઈ કે.
હા, અને તમારું મકાન ક્યાં ઊભું છે?
હા,
એના ખેતરમાં ઊભું છે?
ના ના, અમારા પ્લોટમાં જ ઊભું છે ઈ તો. પણ હવે જે મકાન બનાવતા હતા ને ત્યારે અહીંયા અધૂરું મુકાવી દીધું કે ભાઈ તમારો પ્લોટ.
કારણ કે માપણી શીટ લઈ આવશે એટલે દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જશે.
શું લઈ આવશે?
માપણી શીટ સરકારી, તમે માપણી માટેની અરજી કરી દો.
અરે સાહેબ, પછી તો અમે દાવો કર્યો છે તો માપવા એનું ખેતર પછી માપ્યું. પેલા તો સર્કલ ઓફિસર,
દાવો કર્યો છે તો એના માટે સરકાર જે છે કોર્ટ કમિશનરની નિમણૂક કરીને માપણી કરાવશે.
એટલે સર્કલ ઓફિસરે માપણી કરાવી તો એ કે મને માન્ય નથી.
હા,
પછી એનું ખેતર માપણું કરાવ્યું તો કે ભાઈ આમાં એનો કઈ પ્લોટ તો આવતો નથી.
તમે દાવો ક્યાં કર્યો છે? મામલતદાર કોર્ટમાં કે સિવિલ કોર્ટમાં?
સિવિલ કોર્ટમાં સર.
તો સિવિલ કોર્ટમાં કોર્ટ કમિશનરની નિમણૂકથી જ માપણી થાય અને એ બંને પક્ષકારને પછી માન્ય રાખવી પડે.
હા, એટલે અમે તો જાતું કરવા સમાધાનમાં સાહેબે કીધું કે ભાઈ જાતું કરો, પણ એ કે આમાં તમારો પ્રશ્ન એવો છે તો કે આ ઈ કે ડીએલઆર માપે છે, ઈ કે ગામ તળ ઓલું સીમ તળ ને ગામ તળ કે સર્કલ ઓફિસર માપે, તો બે ભેગા તો કે કેમ થાય ને એમ બધું કરતા હતા.
હા,
એટલે હું કહું
એ તો કોર્ટ કમિશનર આદેશ આપશે, કોર્ટ દ્વારા કમિશનરની નિમણૂક થઈને. હા, અત્યારે તો વચગાળો રસ્તો કાઢ્યો, સર્કલ માપી દઈએ એમ.
એવું છે. એટલે સર્કલે તો માપી દીધું પેલા, એને ઘણો ટાઈમ થઈ ગયો.
હા, પણ એ કોર્ટ કમિશનરની નિમણૂક થાય એટલે ભાઈને માન્ય રાખવા પડે, ભાઈ જે નીકળે તે. હા, ભલે ભાઈ, મળી ગયો ને જવાબ?
હા, એ ભલે સાહેબ.
જવાબ મળી ગયો કે કઈ બાકી છે?
બસ બાકીમાં તો એવું જ છે કે હવે કોર્ટમાં તો લાંબુ લાંબુ હજી એ નથી માન્ય કરતા.
એ તો કોર્ટમાં ગયા છો તો થાય ને, તમે ગયા ને તો જાતા પેલા વિચારાય ને,
હા, એ તો પણ બીજો કોઈ 2016માં ગયા સાહેબ અમે આ,
જાતા પેલા વિચારાય કે લાંબુ લાંબુ થશે. ઈ
પણ હવે એનો કોઈ બીજો અમારો રસ્તો નતો.
જો વાંઢા રહેવાના અનેક ફાયદા છે. લગ્ન કરતા પેલા વિચારાય ને કે છોકરાની જવાબદારી આવશે, પૈણાવા પડશે, કુટુંબ કજિયા થશે, કંકાસ થશે, એ બધા લગ્ન કરીએ તો થાય. લગ્ન ન કરે ના દુનિયામાં કાંઈ તકલીફ નથી.
હા, ના ના, એ તો હકીકત છે સાહેબ. પણ આવી રીતે હતું ને તમારા બધા આવા જવાબો ને વીડિયો જોયા એટલે એમ થયું કે મારે હું સાહેબ અરે વાત તો થાય ઓછા નામે.
હા હા હા, ભલે, ઓકે ઓકે.
ને એ ભલે ભલે ભલે, thank you સાહેબ.
ખેડૂત મિત્રો, મને પ્રશ્ન પૂછવા માટે મારો મોબાઈલ નંબર જે છે એના આંકડા અનેક વખત હું બોલ્યો છું, 98 98 10 અને બસ. કારણ કે ડાયરેક્ટ નંબર આવી જાય ને એટલે ફોન જ કર્યા રાખે સીધા. વોટ્સએપથી ખોટા મેસેજ પણ નથી કરવાના. તમારો પ્રશ્ન હોય તો બધા આંકડા આવી જાય એટલે વોટ્સએપથી મને જવાબ પૂછવાનો છે. વોટ્સએપનો જવાબ રિપીટ નહીં હોય તો હું આપીશ. ડાયરેક્ટ ફોન કરશે અથવા વોટ્સએપ કરીને પણ ફોન છે, કોઈ પણ રીતે ફોન કરશે તો નંબર બ્લોક થશે. આ સેવા માત્ર નિયમમાં રહેવાવાળા માટે જ છે.